સૂર્યશક્તિ કિસાન સહાય યોજના અંતર્ગત ખેતરવાડીમાં સોલાર પ્લેટો લગાવી વીજ ઉત્પાદન કરવામાં આવે, તેમાંથી ખેડૂતો વાપરે અને વીજળી બચે તે જીવીસીએલમાં જમા થાય તેના માટે કૌશલ કંપની દ્વારા સોલાર યુનિટો ઇન્સ્ટોલ કરવામાં આવ્યા હતા. સમયાંતરે પ્લેટો અને ઇન્વર્ટર બંધ પડેલ છે, તેને બદલાવવામાં કંપની દ્વારા વિલંબ કરવામાં આવે છે. છેલ્લા ચાર માસથી પીજીવીસીએલ દ્વારા સર્વે કરીને બદલાવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પણ હજુ સુધી નહિવત કામગીરી થઈ છે. Story report by Pankaj Kabira, Nakhatrana.
મારું નામ મોહનભાઈ પચાણભાઈ પાંચાણી.
અ, શું સમસ્યા હતી?
અમારે પાંચ વર્ષ પહેલાં સરકારશ્રી તરફથી વાડી ઉપર સોલર લગાવવા માટેની યોજના આવી હતી. ખેડૂતોએ સંગઠન બનાવી અને સોલર લગાડ્યા. તો પહેલાં શરૂઆતના ટાઈમમાં થોડુંક સારું ચાલ્યું, પછી એમાં વારંવાર માલ સામાન ખરાબી નીકળી બધી પ્લેટો અને ઇન્વર્ટરો, અને તો કંપની તરફથી સર્વિસો મળતી નથી અમને. તો એના લીધે અમુક ખેડૂતોને ઘણી બધી નુકસાની વેઠવાની આવેલી. ઘણા બધા ખેડૂતોને બે બેથી પાંચ પાંચ લાખ, સાત સાત લાખ રૂપિયાના બિલ ભરણા આવે છે. હવે એ કંપનીના કારણે ખેડૂતોને નુકસાન જાય છે અને આપણે કંપની એને વારંવાર રજૂઆતો, અરજીઓ કરીએ પીજીવીસીએલમાં, છતાંય માલ સામાન આપતા નથી. તો ખેડૂતો આમાં ક્યાં જાય આગળ? ને સરકારશ્રી કને પણ રજૂઆતો કરેલી છે.
તો શું શું તમારી માંગ છે હવે?
અમારી માંગ એક જ છે કે આ જે યોજના છે એની અંદર તાત્કાલિક ખેડૂતોને માલ સામાન પૂરું કરીને ત્વરિત બધાના કનેક્શનો વ્યવસ્થિત રીતે સોલરમાં ચાલુ થાય એ રીતે પગલાં ભરે.
નખત્રાણા તાલુકામાં ક- કેટલી જગ્યા ઉપર આ સોલર લાગેલું છે?
નખત્રાણા તાલુકામાં નખત્રાણા, પછી આગળ પલીવાડ, વડવા, લુડવા એ સાઈડમાં લાગેલા ચાર જગ્યાએ.
બધી જગ્યાએ આ જ પરિસ્થિતિ છે?
હા, બધી જગ્યાએ આ જ કંપની છે, કોસેક કોસલ કંપની, એની આ જ પ્રોબ્લેમ છે નખત્રાણા તાલુકામાં.
અ, શું આનાથી ઇફેક્ટ થાય છે?
આનાથી જે ખેડૂતોને જનરેશન મળવું ખપે એ મળતું નથી. પ્લેટો બળી જાય છે, બગડી જાય છે, ઇન્વર્ટરો બળી જાય છે.
મારું નામ જગદીશ મનજી લીંબાણી, જાડાઈ રોડ, નખત્રાણા. હવે હું સ્કાયનો લાભાર્થી છું. મારી વાડીમાં સાડા સત્યાસી એચપીનું સ્કાયનું કનેક્શન જે હમણાં આપ જોઈ શકો છો લાગેલું છે. પણ આ યોજના સરકારશ્રીની સારામાં સારી યોજના છે, પણ કંપની ખરાબ આવી જવાથી હવે આનામાં મારું જ્યારથી કનેક્શન ચાલુ થયું ત્યારથી એની અંદર પ્લેટો એટલી બધી ખરાબ છે કે એ ચાલુ થતું ઉપડતું જ નથી. અને પણ એની વારંવાર રજૂઆતો અમે પીજીવીસીએલ આની મધ્યસ્થી કરી એનું રજૂઆત કરવા છતાંય આજ દિવસ આજ દિવસ સુધી પ્લેટો બદલતી નથી. અને થોડીક આ બદલે તો થોડી ઘણી બદલે રહીને બાકી એટલી બીજી ખરાબ થઈ જાય, એટલે વ્યવસ્થિત આ કનેક્શન ચાલતું જ નથી, જેથી કરીને અમારું જનરેશન પૂરું આવતું નથી. એટલે બિલ ભરવાનું અમારો આજ મળવાના બદલે સામું અમારું લેણું આવે છે. તો અમારી રજૂઆત સરકારશ્રી પાસેથી એ જ છે કે જલ્દીમાં જલ્દી આ કનેક્શન સારી રીતે ચાલે તો અમારું કંઈક જનરેશન મળે અને કંઈક ફાયદો થાય, નહીંતર તો આ લેવાના દેવા જેવું હમણાં અમારી પરિસ્થિતિ થઈ ગઈ છે. આ સોલારમાં આગ જેવું તો બહુ જલ્દી ન થાય, પણ જે પ્લેટો છે એ વધારે ઓવર વોલ્ટેજના લીધે, પ્લેટો નબળી ગુણવત્તાના લીધે ક્યારેક પોતામાં વાયરિંગ સળગી જાય છે અને ક્યારેક પ્લેટો સળગી જાય છે. હમણાં બે મહિના પહેલાં મારો તો આપ જોઈ શકો છો, ઇન્વર્ટરમાં આખું આગ લાગી હતી અને અહીંયા કને બહુ મોટું ભયાનક આગ લાગી હતી. એ ઇન્વર્ટર ત્રણ મહિનાથી મારું બંધ પડેલું હતું. હમણાં અમારા જિલ્લાના પ્રયત્નોથી કંઈક હમણાં ચાર દિવસ ત્યાં બદલાવી ગયા છે અને હાલે ત્યારે સાચું.
મારું નામ છે વાલજીભાઈ લીંબાણી, ભારતીય કિસાન સંઘ જિલ્લા મંત્રીની જવાબદારી. હાલમાં આપણે વાત કરીએ છીએ કે એસકેવાય યોજના, કિસાન સૂર્યશક્તિ યોજના. આ યોજના પાયલોટ પ્રોજેક્ટ તરીકે બે હજાર સત્તર અઢારમાં લાગુ કરવામાં આવી. તો તેમાં સરકારના જે ઈચ્છા છે બહુ સારી છે. સરકારની જે આ એ યોજના છે બહુ જ સારી યોજના છે. ખેડૂતો પોતાની વાડીમાં વીજ પેદા કરે, વાપરે અને વધારાની વીજ જે પાવર ગ્રીડમાં જમા થાય એટલે વેચે. બહુ સારી વાત છે. જે સરકારની નીતિ હતી કે ખેડૂતોની આવક બમણી કરવી, એમાં પણ આ યોજના લાભકારી છે. અને સરકારની બીજી એક યોજના હતી કે દિવસે લાઇટ આપી, સૂર્યોદય યોજના. તો સૂર્યોદય યોજનામાં પણ આ યોજના બહુ પૂરક યોજના સાબિત થાય એવી છે. પણ આ કંપનીના એક આપણે કહીએ ને કે કંપની જે ખોટી પ્લેટો, ખોટી સામગ્રી અને ગુણવત્તા વગરની સામગ્રી આપી કંપની પોતાનો નફો વધારવા માટે ખેડૂતોને અને સરકારને બહુ મોટી છેતરપિંડી કરી છે. તો કચ્છની વાત કરું તો કચ્છમાં ટોટલ નવ ફીડરમાં આ યોજના લાગુ કરવામાં આવી, એમાં બસો ને સાઠ ખેડૂતો લાભાર્થી છે. હવે વાત એવી થઈ કે છેલ્લે આ યોજના ચાલુ રાખવા માટે કંપની ઇન્સ્ટ્રુમેન્ટ તાત્કાલિક બદલાવતી નથી. જો ઇન્સ્ટ્રુમેન્ટ બદલાવે તો યોજના ચાલુ રહે અને ખેડૂતોને ફાયદો થાય અને પીજીવીસીએલને પણ ફાયદો થાય એવું છે. પણ નિયમ પ્રમાણે એ દ્વિપક્ષીય ત્રિપક્ષીય કરારમાં એવું લખેલું હોય કે ચોવીસ કલાકની અંદર કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ ખરાબ થાય, પ્લેટો ખરાબ થાય, ઇન્વર્ટરો ખરાબ થાય તો એને કંપનીને બદલાવી દેવું પડે. હવે ચોવીસ કલાકમાં ન બદલાવે તો એના જે ઇનપુટ જે પાવર જનરેશન ન થાય તો એની જે ખોટ હોય એ કંપનીને ભોગવવી પડે. પણ કંપનીને દોષિત ઠેરવવાને બદલે પીજીવીસીએલ ખેડૂતો ઉપર એના બિલ મોકલાવે છે બાકી લેણાના, અને કંપનીના વાંકે ખેડૂતો આમાં ભોગ બને છે. અને છેલ્લે બે વર્ષથી ખેડૂતો આની સામે લડી રહ્યા છે. અત્યારે ભારતીય કિસાન સંઘ પણ છેલ્લે છ મહિનાથી રજૂઆતો કરી છે. અત્યારે ઉર્જા મંત્રી પાસે પણ રજૂઆત કરી અને ઉર્જા મંત્રીએ પીજીવીસીએલ કંપનીને કીધું કે તાત્કાલિક પ્લેટો બદલાવો, પણ છેલ્લે બે મહિનાથી ખાસ કાંઈ કામ થતું નથી અને પ્લેટો બદલાવે છે તો જૂની પ્લેટો નાખે છે, ઇન્સ્ટ્રુમેન્ટ જૂના નાખે છે, પાછા સળગી જાય છે.
એટલે અમારે ભારતીય કિસાન સંઘની એક જ વાત છે કે ખેડૂત આ યોજના ફરીથી લાગુ કરે, બધા ખેડૂતો એનો લાભ મળે, તો કંપની ઉપર પૂરેપૂરા એક્શન લેવાય અને કંપની એની જવાબદારીમાંથી ન છટકે એ સરકારની અને પીજીવીસીએલની જવાબદારી છે. જો સરકાર અને પીજીવીસીએલ કંપની ઉપર સખતમાં સખત કાનૂની કાર્યવાહી કરે અને એની ફરજ પાડે તો યોજના ખૂબ સારી સાબિત થાય છે. અને અત્યારે જે કુસુમ સી યોજના છે સરકારની, આ યોજનાને પેરેલલ યોજના સરકારે લાગુ કરીએ તો આ યોજના સી યોજનામાં હોર્સ પાવર સાડા સાત અને દસ હોર્સ પાવર સરકારે નક્કી કરી આપવાના. પણ અમારું કચ્છનું ભારતીય કિસાન સંઘનું કહેવાનું એવું છે કે આ યોજના જો વધારે હોર્સ પાવર આપે અને જે હોર્સ પાવરની મર્યાદા એ કાઢી નાખે તો કુસુમ યોજના સારામાં સારી લાભદાયી નીકળે. અને અત્યારે સરકારનો જે ગ્રીન રિન્યુએબલ એનર્જી પાવરની યોજના છે એમાં ખેડૂતો ભાગીદાર બને અને સરકાર ઉપર જે મોટી સબસિડી સરકારને વીજમાં ખેડૂતોને આપવી પડે રહી એમાં પણ સરકારને રાહત થાય. તો સારામાં સારી યોજના છે, આમાં સરકાર પૂરેપૂરું ધ્યાન આપે. જો ધ્યાન નહીં આપે તો આગામી સમયમાં ભારતીય કિસાન સંઘ ખેડૂતો સાથે રાખીને ઉગ્ર આંદોલન કરશે, તો તેની જવાબદારી સરકારની રહેશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.